રંગાવધૂતમ પ્રણતોસ્મિ નિત્યમ, પ્રેમાવધૂતમ પ્રણતોસ્મિ નિત્યમ. સમદર્શિતા અને સમસ્પર્શિતાવાના સંત શ્રી પ્રેમ અવધૂતજીના જીવનને ઉજાગર કરતા કુલીન કાકાની કલમે લખાયેલ પ્રેમ ચાલીસાની પંક્તિ 15મી સમજીએ.
લિંચ મહી ગુરુદેવ પધાર્યા, ભક્તોના હૈયા હરખાયા.
આ પ્રેમ ચાલીસાનું સુમધુર ગાન વૈદેહીબેન શુક્લ દ્વારા કરવામાં આવ્યું છે. રંગજનની રૂકમાંબા પોતાના પનોતા પુત્રની જન્મજયંતિનો ઉત્સવ જોઈ ધન્યતા અનુભવે તે માટે સંવત 2014ના કારતક સુદ નોમના રોજ 60મી શ્રી રંગ જયંતિની ઉજવણી નારેશ્વરમાં કરવામાં આવી. બચુભાઈ, ભોગીમામા અને અન્ય લીંચના રંગભક્તો નારેશ્વર સેવા આપી ઉત્સવમાં ભાગ લઈ લીંચ આવ્યા. થોડા દિવસો ગયા ને ભોગીમામાને અવધૂતશ્રીની પધરામણી લીંચ કરવી તેવો વિચાર આવ્યો અને આ વાત તેમણે બચુભાઈને કરી. બચુભાઈને તો દોડવું હતું ને ઢાળ મળ્યો, તે તો રાજીના રેડ થઈ ગયા. બચુભાઈ અને ભોગીમામા અવધૂતશ્રીને સાદર નિમંત્રણ આપવા લીંચથી નારેશ્વર ગયા. ભોગીમામા અને બચુભાઈ જગુદણથી અમદાવાદ લોકલમાં આવી અમદાવાદથી મિયાગામ કરજણ ઉતરી નાની ગાડીમાં બેસી મોડી સાંજે માલોદ, હાલનું નારેશ્વર રોડ સ્ટેશને ઉતર્યા. ઠંડીના દિવસો, કારતકની એ ઠંડીમાં સ્ટેશનથી 3 માઇલ, હાલના 5 કિલોમીટર ચાલીને જવાનું. ગાડીમાંથી 2-5 પેસેન્જર ઉતર્યા. બચુભાઈ અને ભોગીમામાએ ચાલવા માંડ્યું ત્યાં ગાડીમાંથી ઉતરેલી એક હરિજનબાઈએ સાદ કર્યો, ભાઈ જરા સંગાથ કરજો, હું એકલી છું. બચુભાઈએ જોયું તો હરિજનબાઈની કેડમાં છોકરું અને માથે સામાનમાં પોટલું હતું. ભોગીમામા રૂઢિચુસ્ત સ્વભાવના, તે હરિજનનું બાળક બ્રાહ્મણથી કેવી રીતે ઊંચકાય તેમ સૂગ બતાવી. પરંતુ બચુભાઈ માનવતાસભર વર્તન કરે, તેમણે તો નાના બાળકને તેડી લીધું અને ચાલવા લાગ્યા. આખરે લીલોડ અને નારેશ્વરનો રસ્તો છૂટો પડતો હતો. છેક લીલોડ પેલી સ્ત્રીને તેના ઘરની નજીક બચુભાઈ મૂકી આવ્યા. ભોગીમામા બહુ અકળાયા, કેમ કે નારેશ્વર પહોંચતા રાત પડી ગઈ. વળી નર્મદા સ્નાન કરી મોદી કાકાને મળ્યા તો ખબર પડી કે રંગબાપજી તો ખેડા ગયા છે. ભોગીમામાનું મન બમણા દુઃખથી ભરાઈ ગયું. બીજે દિવસે બંને ખેડા ગયા અને રંગબાપજીને લીંચ આવવાનું આદરભર્યું આમંત્રણ આપ્યું. રંગબાપજીએ તરત જ હા કહી દીધી. ભોગીમામાના મન મંદિરમાં આનંદ આનંદ થઈ ગયો. વળતા રસ્તામાં બચુભાઈએ ભોગીમામાને કહ્યું, મામા, કર ભલા તો હોગા ભલા.
લીચમાં અવધૂતશ્રીનો પ્રથમ મુકામ ભોગીમામાના ખેતરમાં શુક્રવાર તારીખ 13/12/1957થી સોમવાર તારીખ 16/12/1957 સુધી તેમ 3 રાત્રિનો થયો. અવધૂતશ્રીના મુકામ દરમિયાન સવારે 5 વાગ્યે પ્રભાત ફેરી નીકળતી. ભોગીમામાના ઘર આગળથી બધા ભક્તો દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરાની ધૂન બોલતા બોલતા બજાર, રામજી મંદિર, ભાટવાડો અને છેલ્લે બચુભાઈના ઘરે જઈ વિખરાઈ જતા. અવધૂતશ્રીના આગમનની જાણ થતાં દર્શનાર્થીઓનો અવિરત પ્રવાહ વહેવા લાગ્યો. લોકોની સગવડતા માટે જગુદણ રેલવે સ્ટેશનથી લીંચ આવવા 2 બસ મૂકવામાં આવી. આજુબાજુના ગામડામાંથી લોકો પગે ચાલીને અવધૂતશ્રીના દર્શને આવવા લાગ્યા. વિદાય વખતે અવધૂતશ્રી ભોગીમામાના સિરિયાના ખેતરથી જગુદણ સ્ટેશને જતા લીચમાં 10 મિનિટ માટે બચુભાઈના ઘરે રોકાયા. સદગુરુના આગમનથી ઘર પવિત્ર બન્યું અને આ આગમનના આનંદની અવધિમાં બચુભાઈએ દરિદ્રોને અનાજ, કપડાં, પંખીને જુવાર, ગાયોને ઘાસ અને ગરબા ગાનાર બાળાઓને પ્રસાદીરૂપ પવાલું આપેલું. પોતાનું જીવન મહેકાવનાર સદગુરુને ફૂલની ચાદર અને ફૂલની ટોપી પહેરાવી. રંગબાપજીને પણ લીચના લોકોનો પ્રેમભાવ સ્પર્શી ગયો. સને 1957ના આ 3 દિવસના મુકામની મહેક ગામમાં પ્રસરેલી રહી. આ પ્રથમ મુકામનો જે ખર્ચ આવ્યો તે ભોગીમામા અને બચુભાઈએ સરખે ભાગે ભોગવી લીધો. બીજો મુકામ લીચમાં અવધૂતશ્રીનો બીજો મુકામ શનિવાર તારીખ 24/11/1962થી રવિવાર તારીખ 2/12/1962 સુધી તેમ 8 રાત્રિનો થયો. આ વખતની અવધૂતશ્રીની પધરામણી બચુભાઈના ખેતરમાં થઈ, જે હાલમાં અવધૂત કુટીર તરીકે ઓળખાય છે. બચુભાઈએ જાત મહેનતથી પોતાના ખેતરમાં પાકી કુટીર તૈયાર કરી હતી. બચુભાઈએ જાત મહેનતથી પોતાના ખેતરમાં પાકી કુટીર તૈયાર કરી હતી. બચુભાઈએ કુટીરમાં નીચે ગુફા બનાવેલી, જેથી અવધૂતશ્રીને ધ્યાનની, એકાંતની અનુકૂળતા રહે. અવધૂતશ્રી કુટીરમાં પ્રવેશી નીચે ગુફામાં ઉતરી ગયા. ગુફાના બારણા પર ખડંચો અને ઉતરવા માટે પકડવા માટે પાઇપની સગવડતા જોઈ ને રંગબાપજી ખૂબ ખુશ થયા. આ વખતે અવધૂતશ્રી દ્વારિકાથી લીચ આવેલા. તે ગુફાના બારણાથી પગથિયાં ચડતા હતા ત્યારે બચુભાઈને કહ્યું, તું બોડાણાની માફક મંતર માર કે મારે હવે અહીંથી ક્યાંય જવું ના પડે.
ગુફામાંથી ઉપર આવ્યા પછી ગુફાની ચારે બાજુ પ્રદક્ષિણા કરી આંગળીના વેઢા પર અંગૂઠો ફરે તેમ મંત્ર જપીને અવધૂતશ્રી ગુફાને અભિમંત્રિત કરતા હતા. આ અદ્ભુત દ્રશ્ય બચુભાઈએ જોયું. દર્શનાર્થીઓનો અવિરત પ્રવાહ અવધૂત કુટીર તરફ આવ્યા જ કરતો હતો, તો પણ ક્યાંય કશી અરાજકતા ન હતી. ખૂબ શાંતિપૂર્વક, શિસ્તપૂર્વક દરેક કાર્ય થતા હતા. તેથી જ તો રંગબાપજીને લીંચ ખૂબ ગમતું. રંગબાપજી ભક્તની ભાવનાને આધીન, પરંતુ તો પણ પોતાના નજીકના માણસને અહમ ન થાય તેની કાળજી રાખે. લીંચના ભક્તોએ અવધૂતશ્રીને કહ્યું કે બાપજી, અહીં આપને બચુભાઈ લાવ્યા તો અમારા જેવા હજારો ભક્તોને આપના દર્શનનો લાભ મળ્યો. અવધૂતશ્રીએ જવાબમાં કહ્યું કે હજારોનું પુણ્ય ભેગું થાય છે ત્યારે અવાય છે, પણ પરમાત્મા કોઈકને નિમિત્ત કરે છે. આવું કહીને બચુભાઈને અહમ ન થાય તેની કાળજી રાખી. અવધૂતશ્રીએ કુટીરમાં મુકામ કર્યો એટલે હવે એ કુટીરમાં બીજા કોઈનો મુકામ થાય નહીં એવી બચુભાઈની એકનિષ્ઠા. જાણે આખું જગત એક તરફ અને મારા સદગુરુનું સ્થાન એક તરફ. ત્રીજો મુકામ. અવધૂતશ્રીનો લીંચમાં ત્રીજો મુકામ રવિવાર તારીખ 27/12/1964થી શુક્રવાર તારીખ 15/1/1965 સુધી તેમ 19 દિવસનો થયો. મધુબાને પ્રસૂતિકાળ નજીક આવ્યો હતો. લીંચમાં અવધૂતશ્રીના આગમન અને રોકાણ દરમિયાન પ્રસૂતિ થાય તો વૃદ્ધિ સૂતક લાગે તે માટે પ્રથમથી જ મધુબાને બચુભાઈએ સાબરમતી મોકલી આપ્યા હતા અને પ્રસૂતિ થાય તો પણ 10 દિવસ સુધી એટલે કે સૂતક ઉતરે પછી જ પોતાને જાણ કરવી તેમ સૂચના આપેલ. 27મી તારીખે રંગબાપજી લીંચ પધાર્યા અને 28મી તારીખે બચુભાઈના ઘરે એટલે કે મધુબેનના કુખે ત્રીજા દીકરા રાધેશ્યામનો જન્મ થયો. રાધેશ્યામના જન્મ સમયે પ્રસૂતિ વખતે મધુબેન ખૂબ ગંભીર માંદગીમાં સપડાયેલા. વળી રાધેશ્યામના જન્મ વખતે લીંચમાં કમોસમી વરસાદ પણ થયેલો. રંગબાપજી એ દિવસે સાથળ પર હાથ ઠોકે અને બોલે, તું ગમે તે કર, અમે કંઈ ડરીએ એમ નથી. ભોગીમામા અને બચુભાઈને એમ થાય કે કંઈક છે ખરું, કોઈકનું દુઃખ વિદારણ થતું લાગે છે. 10 દિવસ પછી સાબરમતીથી જ્યારે બાળકના જન્મના, મધુબાની ગંભીર માંદગીના અને હાલમાં સ્વસ્થ છે તેમાં વિગતે સમાચાર આવ્યા ત્યારે અવધૂતની અકળલીલાનો ભેદ ખુલ્યો.
અવધૂતી આનંદનું 37મું ભજન છે ને કે ગુરુ ઘર આવ્યા વિઘ્નો સવ દૂર સિધાવ્યા. આ વાત સમર્પિત રંગભક્ત બચુભાઈ માટે સત્ય બની. આ ત્રીજા મુકામ દરમિયાન એકવાર નારેશ્વરના નાથ બચુભાઈને પૂછે, ગુફામાં કશું રાખ્યું છે? બચુભાઈ કહે કે બાપજી, ગુફામાં કંઈ નથી રાખ્યું. આ સાંભળીને રંગબાપજી કહે, તું નારેશ્વર આવે ત્યારે મને યાદ કરજે, હું તને યંત્ર આપીશ, એ ગુફામાં મૂકજે. જ્યારે બચુભાઈ નારેશ્વર ગયા ત્યારે ગુરુવારે સવારે જ નારેશ્વરમાં બચુભાઈને બોલાવીને યાદ કરીને રંગબાપજીએ યંત્ર આપ્યું અને બોલ્યા, સફેદ ફૂલ અને સફેદ ચંદન ચઢાવજો. હાલ આ યંત્ર લીંચની ગુફામાં દર્શનમાં છે. લીંચમાં અવધૂતશ્રીનો મુકામ પોષ સુદ બારસ તારીખ 15/1/1965 સુધી હતો. તે 14મી જાન્યુઆરી એટલે મકર સંક્રાંતિના દિવસે બચુભાઈએ પતંગ ઉડાડવાની વાત કરી તો રંગબાપજી બોલ્યા કે સારું, સાંજે ઉડાડીશું. બચુભાઈએ ફિરકી પકડવા આપી ને પોતે પતંગ ઉડાડ્યો. બચુભાઈના મનમાં વિચાર આવ્યો કે પ્રભુ, મારી દોરી તારે હાથ. વળી મકર સંક્રાંતિના દિવસે ગરીબોને અન્ન અને વસ્ત્રો તથા વિદ્યાર્થીઓને પુસ્તકો અને ગાયોને ઘાસ નખાવ્યું. આ દાન પ્રવાહથી પૂજ્યશ્રી ખૂબ ખુશ થયા. વળી રંગબાપજીએ પોતાના વરદ હસ્તે લીંચમાં 15 જાન્યુઆરીને શુક્રવારે ઔદુંબર રોપેલું. ઔદુંબર આગળ પૂજ્યશ્રી માટે આસન મૂક્યું એટલે ત્યાં બેઠા. બચુભાઈએ જળ ભરેલું કમંડળ આપ્યું તો મંત્રગાન કરતાં કરતાં જળસિંચન કર્યું અને લીંચની ભૂમિને પાવન બનાવી. ચોથો મુકામ. અવધૂતશ્રીનો લીંચમાં ચોથો અને છેલ્લો મુકામ ગુરુવારને તારીખ 28/9/1967થી શુક્રવાર તારીખ 20/10/1967 સુધી તેમ કુલ 22 દિવસનો થયો. અવધૂતશ્રીના લીંચના આ ચોથા મુકામ દરમિયાન આસો નવરાત્રિનો તહેવાર આવ્યો. લીંચમાં દરરોજ માતાજીના મંદિરની સેવા બચુભાઈ કરતા જ હતા. હવે આઠમનું નોરતું આવ્યું. ભોગીમામા અને અન્ય ભક્તો રંગબાપજીની રજા લઈ માતાજીના દર્શન માટે મંદિરે ગયા. અવધૂતશ્રી બચુભાઈને કહે છે કે તમે પણ દર્શને જાઓ, મારે હવે કશું કામ નથી. જવાબમાં બચુભાઈ કહે છે કે મેં આઠમ અંગેની બધી વ્યવસ્થા પ્રથમથી જ કરી દીધી છે. વળી કહે, બહુ વરસ મંદિરના માતાજીની સેવા કરી, હવે આ જીવતી જાગતી બોલતી ચાલતી મૂછાળી માં મળી છે. હવે તો સકલ તીર્થ મારા ગુરુજીના ચરણે. મારો ગુરુ મહારાજ એ મારું સાધન છે અને મારી સિદ્ધિને સાધ્ય પણ આ જ છે, તેમ આત્મસમાધાન સાધ્યું.
આ ચોથા મુકામ વખતે બચુભાઈએ રંગબાપજી માટે મોટી કુટીર તૈયાર કરી હતી. શૌચ, સ્નાન તેમ બધી વ્યવસ્થા કુટીરની અંદર જ. વળી કુટીરમાં પ્રકાશ રહે પરંતુ રંગબાપજીની આંખે પ્રકાશ ન આવે તેવી તકેદારી રાખીને વ્યવસ્થા કરેલી. વળી અવધૂતશ્રી આરામમાં હોય અને કોઈ દર્શનાર્થી આવે તો કુટીરમાં એક કાચની બારી મૂકી કે જેથી ભક્તના દર્શનની ઈચ્છા સંતોષાય અને રંગબાપજીને ખલેલ પણ ન પડે. આ કુટીરની સગવડતાદાયક સુંદર વ્યવસ્થા જોઈને પ્રસન્ન થયેલા ગુરુ મહારાજે પણ બચુભાઈને પૂછવું પડ્યું કે આ બધું તને કોણ સુઝાડે છે? પ્રશ્ન પોતે જ ઉત્તરરૂપ હતો. સુઝાડનાર પણ રંગગુરુ અને પૂછનાર પણ રંગગુરુ. આમ નારેશ્વરના નાથનો લીચમાં કુલ 52 દિવસનો મુકામ થયો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.